બનાસકાંઠા એલસીબી પોલીસે બનાસકાંઠા સહિત રાજ્યમાં ઘરફોડ અને વાહન ચોરી કરી તરખાટ મચાવનાર એક ગેંગને દબોચી લીધી છે. ઘણા સમયથી ઘરફોડ ચોરીને વાહન ચોરી જેવા બનાવને અંજામ આપતી ગેંગે ઉત્તર ગુજરાતની પોલીસની ઊંઘ હરામ કરી હતી. ત્યારે બનાસકાંઠાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોરી કરતી ગેંગને પકડવા માટે ટીમો બનાવી હતી, જેમાં LCB PI EV Desai, in charge PI HB Dhadheliya, PSI SJ Parmar, PSI RB Jadeja, PSI PL Ahir સહિત 15 જેટલા પોલીસ જવાનોની ટીમ બનાવી તપાસ હાથ ધરતા એલસીબી પોલીસે ચોરોની એક એવી ગેંગ ઝડપી છે જે નાની ચીલાચાલુ ચોરી નહીં પરંતુ ઘરફોડ ચોરીને જ અંજામ આપતી હતી. ત્યારે જિલ્લા મથક પાલનપુરના અમદાવાદ હાઈવે પર આવેલ એક શોરૂમમાં પણ તસ્કરોએ હાથફેરો કરી શોરૂમમાંથી કેશ સહિતની ચોરી કરી હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે પોલીસે શોરૂમના સીસીટીવી ખંખોળતા પોલીસને ચોરી કરતા કેટલાક શખ્સો જોવા મળ્યા હતા. જોકે પોલીસે આ શખ્સોને ઝડપી પાડવા માટે ઘટના સ્થળથી દૂર દૂર સુધીના 500થી વધુ સીસીટીવી ખંખોળી દેતા ત્યાં પણ આ જ શખ્સો દેખાતા પોલીસે અમદાવાદ સુધી તપાસ કરી હતી. જોકે એલસીબી પોલીસના વાહન ચેકિંગ દરમિયાન એક બાઇક અને એક્ટિવા પર ત્રણ શખ્સ મળી આવ્યા હતા, જેમની પાસે કોઈ કાગળો હતા નહીં. ત્યારે પોલીસે વાહનોની તપાસ કરાવતા બંને વાહનો ચોરીના હોવાનું સામે આવ્યું હતું. તેમની તલાશી લેતા તેમની પાસેથી ચાંદીના સિક્કા મળી આવ્યા હતા, જેના પણ કોઈ પુરાવા નહોતા. ત્યારે પોલીસે ત્રણ શખ્સોને ઝડપી તેમની કડક પૂછપરછ કરતા સમગ્ર ગેંગ દ્વારા કરાયેલ ચોરીઓનો ભેદ ઉકેલાયો હતો.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને 500થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે તે રાજા ટકલા નામના એક આરોપી છે, જેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે, જે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, અમદાવાદમાં મજૂરી કરે છે. આના ઉપર 16 જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં. બીજા બે જે આરોપી છે, જેમાંથી અનિલ અને પિન્ટુ, આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે. તેના ઉપર પણ 6 અને 5 જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના. અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ 12 જેટલી ઘરફોડ અને 4 જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે, જેમાંથી અત્યારે 2 બાઇક, 3 મોબાઈલ અને 200 ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થશે તે પ્રમાણે અમારી આશા છે. અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના 6 જેટલી ચોરીઓ, ઘરફોડ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે, જે આ વર્ષની છે. આના સિવાય મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે. આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં, તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા. બસ હોઈ શકે છે, ઇકો હોઈ શકે છે, અને તે જગ્યા ઉપર આવ્યા પછી એક બે બાઇકની ચોરી કરતા હતા. તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે તે કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી. અને ચોરી થયા પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા. તો આ પ્રમાણે તેઓની યમો હતી. અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે, પૂછપરછ શરૂ છે. એલસીબી અને LCB PI, LCB in charge PI દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ગેંગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જણાવવામાં આવશે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આની સાથે જોડાયેલા?
અત્યારે આના સિવાય એક આરોપીની સંડોવણી છે, પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી. પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે.